કોઈ અમને સાંભળ્યા જ નથી, ઘરે ને ઘરે બેઠા હતા ભાઈ અમે. બધા કલાકારો. આ લોકડાઉનમાં શું કેવું છે? આપણે તો તોય જે સાંભળો, આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી, કારણ કે મોટા ફળિયા ભાઈ. એ ભાઈ કાંઈ નહીં તો વાડીએ જઈને બેહીએ, ભેહું આરે વાતું કરી, ભગર હાલતી નહીં હે ને ભગર માનતી નહીં હે. અત્યારે તો થોડુંક દૂધની તકલીફ પડતી. તમારા એક વેપારી માણસ છે, વાણિયા, આપણે બહુ ગમે, મારા સ્નેહી બધા, હા ખૂબ સ્નેહી મારા. તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે, ભલે 2 લાખ રૂપિયા દેવા પડે. તો અમે 1.5 લાખની ભેંસ શેઠ હાટું ગોતી, પણ ભેંસ દોવા દે નહીં, ત્યાં લઈ ગયા. અમે રોજ એને ગોળ દઈ, એ જે ભેંસ લઈ ગયા એને રોજ ગોળ દેતા અમે. તો હવે શેઠને તો ગોળનું મેં કીધું ભાઈ એને ખાણમાં ગોળ આપવો પડે, ગોળની ટેવ પડેલી છે ભેંસને. કે કચ્છો વાંધો નહીં માયાભાઈ, આપણે ગોળ દેશું. તો હવે એ પાછા ઊંચા માણસો ને તે ઊંચી ક્વોલિટીનો ગોળ લઈ આવ્યા, ઓલો ગાંગડા. હવે એ તગારું ભરીને મૂકે, ભેં દોવા બે તો 7 કિલો તો ગોળ ખાઈ જાય ભેં. ગોળ જેટલાનો થાય ને એનાથી અડધાનું દૂધ થાય. 100 મહિના ચાનું ઓલો આવ્યો કે ભાઈ કા ભેંસ રાખો. મેં કીધું પણ તમે કેમ? મને કે માયાભાઈ 7-7 8-8 કિલો ગોળ ખાઈ જાય. અરે ગાંડા ભાઈ, 100 ગ્રામ ગોળ નો ખાય, 50 ગ્રામ તો બહુ થઈ ગયો. અરે શું વાત કરો છો, અમે તો ઓલા ગાંગડા કાપે કાપે ટુકડા કરીને તગારો. અરે મેં કીધું ગાંડા ભાઈ હાલો હું તમને શીખવાડું. કારક કારક બુદ્ધિવાળા માણસોને બુદ્ધિ વગરના માણસો બુદ્ધિ દેવા જાય છે. જો ભાઈ મારામાં બુદ્ધિ નથી, આ તમને ચોખ્ખું કહું, આ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી, આ દિલનો પ્રોગ્રામ છે. હા હજી એ જોક્સ કહું તમે, એ મને ભાઈ હૈયા સડાવજો, એ મને કહેજો બુદ્ધિવાળો જો એ કહું તમે. જો પેલા આ ગોળવાળો પૂરું કરું. નથી આવવું હમણાં, એ નથી આવવું. પછી મેં શેઠને કીધું શેઠ હું આવું, આ કયો ગોળ લાવ્યો? હતા હું એ નહીં, રસી રસી આવે ને ગોળ, ગોળની રસી, એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડિયું છે ને એમાં એ આમ લીપી નાખો, તડકે મૂકી દો. એ તડકે હુકાઈ ગયું. મેં હવે ભેં મોર મૂકો, ભેંસ જીભે જીભે કેટલું સાઈટા કરે અને ભેં દોઈ લેવાની. ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ. મેં કીધું હજી શીખવા, કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ. અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટરના માણસ ચંદ્ર ઉપર જઈ આવ્યો, ક્યાં ગયો હજી નક્કી નથી થયું, કોઈ પરફેક્ટ ફાઇનલ નથી કહેતા કે ચંદ્ર જ છે એમ, કે અહીંયા બોર્ડ નથી માર્યો કે ચંદ્ર આવી ગયો એમ. એ ક્યાં ગયા મારા રામ જાણે. એક તો એમ કહે છે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ એ લોકો ગયા છે. આવા લાટ તરક વિતરક આવે છે, પણ એ આપણો વિષય નથી, પણ આપણે નથી જવું. પણ કાંઈક કરે તો છે જી કેવડું ભાઈ. અને એમાંય અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવ દોઢા સુધરે નહીં તો એક મોટો પ્રોફેસર સાહેબ, સાયન્સમાં બધાયમાં અર્થશાસ્ત્રનો માણસ, અવડો મોટો પ્રોફેસર, નાસા સાથે સંકળાયેલો માણસ, અને ભગવાનને મેળો ઠપકો દેવાનો, સમાજને મેળો કે શું તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો, ઈશ્વર જેવું કઈ છે જ નહીં, માણસ શું ન કરી શકે, માણસ આકાશમાં ઉડી શકે છે, માણસ સબમરીન લઈને દરિયામાં જઈ શકે છે, માણસ શું ન કરી શકે, શું બધા ખોટે ખોટા ટાઈમ બગાડો છો. ભગવાનને ચૂક, મારો દીકરા મારી હામો છો તું, મેં તને બુદ્ધિ આપી, તને હારી બુદ્ધિ આપું, સમાજનો વિકાસ કર. મરી જતા હતા ચાર એકડા ઘૂંટવામાં. આ શેલ દાદાની 3 વર્ષ ભણ્યા, 8 વર્ષના છે ત્યારે ચાર એકડા શીખ્યા હતા. એને બદલે અત્યારે હાશી ખોટી વાત છે સાહેબ? મેં ઘૂંટેલા છે 2 વર્ષ, ત્યારે ચાર એકડા આવડ્યા હતા. એને બદલે અત્યારે 3 વર્ષનું છોકરું મોબાઈલના લોક ખોલી નાખે કે નથી ખોલતું? ખોલ નાખે ને? દેતાની મોબાઈલ હાથમાં ઓળખી જાય ડો. એક ભાઈ ઓફિસે બેઠા હતા ને તો જમરાજા આવ્યા. જમરાજાએ કીધું હાલે મોરથા. બોલો કે ભાઈ મારે હજી કેટલા પ્રોગ્રામ કરવાના છે, હું મોરથા કહું છું. જમરાજા કે મિત્ર તરીકે કહું, હાલ મારી હારે હારો નરવો લઈ જાવો છે, તને હાજો નરવો લઈ જાવો. કે પણ હજી મારો નહીં કહું છું હાલ. તક મારી ભૂલ હું? તારી ભૂલ એટલી જ, મોબાઈલ તારો ઘરે રહી ગયો છે અને લોક ખુલી ગયો છે અને 2-3 મેસેજ આવી ગયા છે. તો બોલો કે તો આપણે નીકળી જવાય, આપણે હવે ઘરે ન જવાય, હમણાંમાં જ નીકળી જવાય એમ. કે ભાંગીને નીકળવું એને કરતા હાજો ને ટળી જાય. એટલે ઓલો એ ભગવાનને મળ્યો ઠપકો દેવાનો, ભગવાનનો મગજ ગયો, ભગવાનનો જાય જ નહીં મગજ, કોઈ દી હોય જ નહીં એને. ભગવાન કે ચાલો મેં તને બુદ્ધિનું દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવનું કલ્યાણ કર, એને બદલે તું મારે સામે ચેલેન્જ મેળો કરવા. ભગવાનને શું કે સર્કિટ જ ઉડાડી નાખવા દે. તો ભગવાને સર્કિટ ઉડાડી નાખ્યું, એને આખી મેમરી જ વહી ગઈ, બસ આવું થઈ ગયું, મેમરી વહી ગઈ. પછી આ બંને ખરેખર નતું ભાઈ, આટા જ વહી ગયા પ્રોફેસર જેવા માણાના રોડે ચડે ચીચી ભોપ ભોપ કરી. ભગવાનને ચૂક ગયો હવે બરાબર, પણ ભગવાનને એમ છે કે હજી આની પરીક્ષા કરી લઉં. માનવ બનીને ભગવાન ધરતી ઉપર આવ્યા આની પરીક્ષા કરી, આની હામા મળ્યા. જય સોમનાથ, ચીજી, જય શ્રી રામ, પંપ પંપ પંપ.
જય શ્રી કૃષ્ણ. ભગવાનને છોકરાને ગયું, તારું નામ શું છે? નીચીકબાઈ. ક્યાં ગામનો છો? નીચીકબાઈ કીધું ને. તાર પપ્પાનું નામ? નીચીકબાઈ કીધું ને. તાર દીકરાનું નામ? નીચીકબાઈ. તારા ગામનું નામ? નીચીકબાઈ. તું હું હતો? નીચીકબાઈ. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો. આ તમને કેવલ જોક્સ લાગ્યો ને? હાવ. હવે સાંભળો, તમારા મગજમાં હશે ને તો ઈશ્વર કાઢી નાખશે, પણ દિલમાં હશે ને, હૃદયમાં, ઈશ્વરની તાકાત નથી, ન કાઢી શકે ભલા માણસ. એમ જેની સાથે રહ્યો ને એ દિલથી રહ્યો, હૃદયથી રહ્યો, મોજથી રહ્યો. કઈ વાત કરતા હતા? એટલે વાત એ કરતો હતો સાહેબ. મારો કહેવાનો મતલબ એ છે કે જેને હારે રહેવું એ લાગણીથી. આજે મેં કીધું ને કે અમે જે મોજથી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમારે મગજ જ નથી. આ મગજ હોય તો આ ધંધો કરીએ સાહેબ, આખી રાત તળેલા નાખવાના. ના, વાત જ્યાં મૂકીથી ત્યાં લઈ આવ્યું. ઈશ્વર દરેક વ્યક્તિને કાંઈક ના કાંઈક જવાબદારી સાથે મોકલે છે. હું આ દેશના કોઈ પણ ઉદ્યોગવાળાને જોઉં ને તો મને એની અંદર ભગવાનના દર્શન થાય છે. હું જરાય રૂડું નથી લગાડતો અને કાંઈ કોઈની ઘરે કાંઈ એવી વાત નથી કરવાની, પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિશ્વભરની દર્શન થાય. શું કામ? એક ખાલી 50 ઘંટી હીરાની હકારતો હોય તો એ 200 પરિવારની જવાબદારી માટે ઈશ્વરે એને મોકલ્યો છે કે જા, 200 પરિવારની તું જવાબદારી લઈ લેજે. આ રિલાયન્સ અને રતન ટાટાને તમે લઈ લ્યો તો એણે કેટલા પરિવારની જવાબદારી લીધી. એમાં ખાસ કરીને ડાયમંડ બિલ્ડર લાઇન, હે હીરામાં તમે જુઓ 25 લાખ યુવાનો આજે હીરામાં કામે છે. છે કોઈ એવી સુવિધા કે 4 સોપડી પાસને 5 લાખ રૂપિયા પગાર આપીએ કાંઈ એવું? અભણને 2 લાખ આપીએ કાંઈ એવી છે સુવિધા? તો સાહેબ એ શેઠિયા કેવલ રડવા નથી આવ્યા, આવા કંઈકની જવાબદારી લઈને આવ્યા છે ભલામણા. માયાભાઈનો એક પ્રોગ્રામ થાય તો કેવલ માયાભાઈને આયોજકોએ પેમેન્ટ આપી દીધું ને લઈને વૈયા ગયા નહીં, કેટલા પરિવારનું સાથે જોડાણ થયું છે. આ બેઠા છીએ અમે, આ સાઉન્ડવાળા તો એની નીચે કેટલા કામ કરે છે, મંડપવાળા એની નીચે કેટલા કામ કરે છે, લાઇટવાળા એની નીચે કેટલા કામ કરે છે. આ સરવાળો મારી લ્યો સાહેબ. વચ્ચે એક લુખેશના વિડીયો આવ્યો હતો કે શું આ સત્યનારાયણની કથા એની ભાગવત કથા આ સ્ટોરીઓ શું સાંભળો છો? આવો એક લુખેશનો ફોન આવ્યો, વિડીયો આવ્યો હતો સાહેબ, કોનો તો મને ખબર નથી.
નહીં, મારે વાત થઈ હતી એની હારે. પછી એણે સ્વીકાર્યું હતું. મેં કીધું શું બોલ્યો ભાઈ? કે આ શું સત્યનારાયણની કથા, લીલાવતી ને કલાવતી ને એની વાતું શું સોટી પીડ્યા છો? મેં કીધું તું ભારતનું સંતાન જ નથી, નહીં તો તને આવો વિચાર જ ન આવે ભલામણા કે આ દેશના ધર્મ અને શાસ્ત્રો. સાહેબ તમે ઘડીક ભગવાન સત્યનારાયણ કોણ છે મારે નથી જોવા, પણ એક સત્યનારાયણની કથા આપણા દેશના ઋષિમુનિઓએ, સંતોએ, બ્રાહ્મણોએ આ જે શિલા પાડ્યા છે ને એની અંદર કાંઈક ને કાંઈક વસ્તુ છે. એક જ સત્યનારાયણની કથા મારી પાસે 5000 રૂપિયાની ફર થઈ અને મેં સત્યનારાયણ ભગવાનની કથા રાખી, તો તમે કલ્પના કરી કોઈ દી કે એક મારા 5000 રૂપિયા કેટલાના ઘરે પહોંચાઈ? એક સત્યનારાયણની કથા આખા રાષ્ટ્રને વેપાર સાથે જોડે છે. કઈ રીતે? તો એનો પૂજાપો જોઈ લો. અબિલ ગલાલ કંકુ કયા રાજ્યોમાં થાય? એલસી લવિંગ તજ હોપારી કયા રાજ્યમાં થાય? સીધું થાપન આવે, બાજોઠ આવે એટલે સુતારનો દીકરો આવી ગયો. માથે કપડાનો થાપન આવે, ત્યારે તો રેટિયાથી કાતીને ઓલાથી વણતા હતા, એમાં ખરાબ થયેલું કાપડ એવા ટુકડા પડ્યા હોય એ ક્યાં નાખવા? તો સાહેબ એ પૂજામાં લઈ લેતા, જેથી કરી અને એને બિચારાને ખોટ ન જાય અને એનું થાપન બને. એટલે કાપડિયો આવી ગયો, એની માથે પાછું અનાજ ખેડું આવી ગયો, એની માથે કળશ એટલે પાછો કહારાનો દીકરો આવી ગયો, એની માથે પાછું શ્રીફળ એટલે પાછો ખેડૂનો દીકરો આવી ગયો, નાળા ચડી રેટિયો કાતનારો હુતરવાળો આવી ગયો, ફૂલ માળીનો દીકરો આવી ગયો. હવે ગણવા મળો, એક સત્યનારાયણની કથા એક 5000 કેટલાના ઘરે તમારા પૈસા પહોંચે છે. કેળુના પાન દરબારની વાડી આવી ગઈ. હે તમે જુઓ તો ખરા, આ મેળાવડા એટલે કર્યા છે સાહેબ, મેળા ઉત્સવો, કે અહીંયા કયક માણસો આ 5 દિવસની અંદર લાખો માણસ તો આવશે, પણ હજારો માણસ જે પોતાના વરહની કમાણી કરીને વયા જશે. ભલા માણા, મારો કહેવાનો સૂર છે, આ આત્મનિર્ભરતાની વાતો તો મારા ઋષિ મુનિઓએ વર્ષો પહેલા કરી છે. એટલે આ જીવન જે છે, મારો કહેવાનો અર્થ, આ હારે મળીને કરવાની વાતો છે, સાથે રહીને જીવવાની વાતો છે. એકલા એકલા જીવવા તો આપણે ઘણા વાતો કરે ને, ફલાણા ભાઈ એના દીકરાના લગ્ન બહુ સારી રીતે કર્યા, એના દીકરાના લગ્ન એ ન કરે તો હું અનાથ આશ્રમ વાળા આવીને કરે, એનો હતો ને કર્યા એને. પણ પાડોમાં કોઈ નાનો માણસ રહેતો હોય, એના દીકરાના લગ્ન આવ્યા હોય, વિધવા બાઈ હોય, જો પ્રસંગ ન કરે તો સંબંધ તૂટે એવું હોય, અને એના દીકરાના લગ્ન આવ્યા હોય ને વિધવા માં આહુડું પાડતી હોય ને, ત્યાં જઈને કહો ને કે બેન આજથી હું તારો ભાઈ, તું મારી બેન, તારો દીકરો એ મારો ભાણેજ, અને તારો એક પણ પ્રસંગમાં ઉણપ આવવા દઉં તો તારા ભાઈને એમ કહેવાય કે જોડાનો ઘા કરજે, મુજાતી નહીં, હું બેઠો છું. એ આ આહુડું લૂસો ને એ અખિલ બ્રહ્માંડનો માલિક પછી કોઈ દી તમારી આંખમાં આહુડા ન આવવા દે ભલા માણા. આ નરું સત્ય છે. એટલે જીવન બહુ જેટલું જીવાય એટલું મોજથી જીવવાનું, લહેર કરી લેવાની, ખોટે ખોટા વળ નહીં ખાવાના. વાત એ છે. એટલે ભગવાને કોઈને કોઈ કાંઈક કાર્ય માટે મોકલ્યા છે. આ છેલ્લી વાતનો વળાંક. મને ગાવા મોકલ્યો છે, અને તબલા વગાડવા મોકલ્યો છે, અને બેન્જો વગાડવા મોકલ્યો છે, બાપુને ભજન ગાવા મોકલ્યા છે, કવિરાજને સાહિત્ય કરવા મોકલ્યા છે, આ ભાઈને માઇક વગાડવા મોકલ્યા છે, ઓલાને વિડીયો બનાવવા મોકલ્યા છે, અને પોલીસ તરીકે મોકલ્યા છે, તમને સોમનાથની ટ્રસ્ટની સેવા કરવા માટે મોકલ્યા છે, તમને મેળાની અંદર મોજું કરવા માટે મોકલ્યા છે. આ રીતે હું કહેતો હતો ને તો એક જણો મને શું કહે કે માયાભાઈ ખોટી વાત, અમારા ગામમાં એક જણો હાવ અમથે અમથો છે. મેં કીધું એ ગામની હળી કરવા આવ્યો છું. એમણા મોકલે જ નહીં કોઈ દી ઈશ્વર, કોઈ દી કોઈને એમણા ન મોકલે સાહેબ. પણ ફરજ બજાવીએ, ફરજ બજાવીને જીવતા જઈએ, એ સંસ્કાર છે જનેતાના ઉદરમાંથી આવતા હોય છે.